નસવાડી ટાઉનમાં રાત્રિ દરમિયાન RCC રોડની કામગીરીને લઈને સ્થાનિક લોકોએ કામગીરીની ગુણવત્તા સામે સવાલો ઉઠાવ્યા છે. રાત્રિ દરમિયાન નસવાડી કલેડિયા RCC રોડની કામગીરીમાં સરકારી ઇજનેર તથા કોન્ટ્રાક્ટરોની ગેરહાજરીમાં મજૂરો કામ કરી રહ્યા હતા, જેને લઈને સ્થાનિક ગ્રામજનોએ RCC રોડની કામગીરીની ગુણવત્તાને લઈને પ્રશ્નો ઉઠાવ્યા હતા. નસવાડીથી કલેડિયા જવાનો રોડ અંદાજિત 1.5 કરોડથી વધુના ખર્ચે બની રહ્યો હોવા છતાંય ફક્ત મજૂરોના ભરોસે કામગીરી કરતા સ્થાનિક લોકોએ રોષ પણ વ્યક્ત કર્યો છે. બીજી બાજુ આ કામગીરી રાજકોટની વિશ્વાસ એજન્સી દ્વારા ટેન્ડરના ભાવથી 5% વધારે ભાવથી કરવામાં આવી રહી છે, ત્યારે આરએનબીના ઇજનેર કે કોન્ટ્રાક્ટરોની ગેરહાજરી સામે સવાલો ઉઠે તે સ્વાભાવિક છે.
નસવાડી, રહેવાસી શિવનગર. હવે આ રાતના ટાઈમે જે રોડનું કામ ચાલી રહ્યું છે, ના તો કોઈ સુપરવાઇઝર છે, ના કોઈ કોન્ટ્રાક્ટરનો માણસ છે, કોઈ જવાબદાર અધિકારી બી નથી, જવાબદાર કોન્ટ્રાક્ટરનો માણસ બી નથી. અને આ જે કામ ચાલે છે તે રાતના ટાઈમે ચાલે છે અને બિલકુલ એના અંદર રેતીની જે કપચી વાપરવામાં આવે છે તે બિલકુલ તકલાદી હોય છે. અને આ રોડ સરકારે આટલા બધા રૂપિયા નાખીને જો બનાવતી હોય 1.5 કરોડના ખર્ચે, તો ઓછામાં ઓછું સારી રીતે થાય, કારણ કે આ જે રોડ બને છે તેની ઉપર મોટા હાઈવા રેતી ભરેલા નીકળે છે. એટલે મારું તો કહેવાનું છે સરકારને કે આ રોડ સારી રીતે બનાવે અને સુપરવાઇઝરની દેખરેખમાં બને તો બહુ સારું છે. અને બીજું કે જે પાણીનો નિકાસોની જે જગ્યાઓ હતી તે જગ્યાઓ રાખેલી નથી, જે બધું પૂરી દીધેલું છે. જે રીતે પ્રકાશભાઈ મિસ્ત્રીના ઘરની પાસેથી ગટર લાઈન હતી, પછી એક મારા ઘરની પાસે મોટી ગટર લાઈન નીકળે તે પૂરાઈ જાય છે, તો પંચાયત સાફ કરવા 6-6 મહિના સુધી નથી આવતી. અને જો આ રોડ ઊંચો થઈ ગયા પછી જો ગટર લાઈન પૂરાઈ જશે તો મારા ઘરની આજુબાજુ જે શિવનગરની સોસાયટીના અંદર પાણી ભરાય અને રોગચાળો ફાટશે તો એનો જવાબદાર કોણ?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.